ટપક ભેગી કરવા અને ખેંચવા માંડ્યા ડુંગળી. જવો તો જિલ્લાનો ફોન આવ્યો છે તો કે અહીંયા ધજારી તો અહીંયા ખોડિયારમાં પડી ગયું છે. અને અત્યારે જઈલે ના આવ્યો, પણ જઈલો તો મને અહીંયા પાટમાં મેકીને વી ગયો. ગાડી મારે લઈ જાવ ને જૂની ગાડી એ લઈને જાય. હલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને સીતારામ. અને અત્યારે અત્યારમાં હે કે હવાર હવારમાં અમને હરીકભાઈ હિંગુ ઉતારી જ ગયું. જો તો આવ્યું હિંગુ હજી અમારે છે એટલી છે, અંદાજે કેટલી છે કોમેન્ટ કરી દેશો. ને આ સવારમાં કે બેગ જરીક ઠંડી વધારે હતી એટલે vlog ને કરી દીધો શરૂ કર્યો છે. અને આ જવાને ઓલી વાડીએ, કારણ કે ના થોડું અલગ પ્રકારનું કામ છે. તો હવે ધીમે ધીમે ભાગી ઓલી વાડી વગી ને ના જઈને કામ કરવા મળી, કારણ કે ના હજી કામ ખૂટ્યું ને હજી તો લગભગ આઠ દી વ્યા જાય એ વાડીએ. તો એ હાટું હવે ભાગી ઓલા વાડીએ થઈ ગયો હોય ઓલી વાડીએ તાર એકદમ, અને ધીમે ધીમે હવે નીકળી ગઈ ઓલી વાડી વગી. ફાઇનલ દોસ્તો, અમે આ વાડીએ પહોંચી ગયા છીએ ને આ વાડીએ હે કે ટપક વીંટળવાનું ચાલુ કર્યું. તો ટપક વીંટળવાનું આજ બંધ રહે ને તો બીજું કામ ચાલુ કરવાનું. અને આમ જોવો તમે, એવું છે કે સરવાઈ તો આ કવડી મોટી પાડી હે કે
ભલે ધાવતી ભલે ધાવતી.
જો આખો તબેલો હે જો અહીંયા ના અહીંયા ભેંસ પાડી આવે હે. જો પાડીને મોજું હે, કવડી મોટી પાડી હે. અમારે મેં હમું જોઈ એટલે દાદી વાર રહેવાય નહીં, એટલે કઈ કપાગવા નતા લઈને એકાદ ઘૂ માર લે ને તો આપણે આહળી જાવ, આપણો video આહળી જાય, બધી આહળી જાય કે ભાજી આપણે હવે હા ટપક ભેગી કરવા અને ખેંચવા મીઠા ડુંગળી. જવા તો હારું ને હારું કરી નાખ્યું ને તો ડુંગળી ટપક ભેગી કરવાની હતી ને ડુંગળી ખેંચવા માંડે છે. અને ખેંચીને એક શાપમાંથી પડી જવા દેવાના પછી, એટલે કે કોતળા ન કાઢે એમ, કારણ કે મોરી ને થાય થાય તો કોતળા કાઢી જાય અને થોડાક દી પડી જવા દઈએ તો કોતળા સાસ ઓછો રહે. એ હાટું હે કે ખેંચીને થોડાક દી પડી જવા દે. હું હા હાલ તો હવે કામ ફરી ગયું છે ને ડુંગળી ખેંચવાનું ચાલુ કરી દીધું હોય. ત્યારે બપોર થઈ જાય તો હવે બપોર કરી આવીએ, જમી આવીએ. જમવા માટે પહોંચી ગયા છીએ ને જમવામાં શું કે જમવા હવે બે હવાનું છે, કારણ કે હાથ હાથ મોઢું ને એવું બધું ધોવા ગયેલા, એ ધોઈને આવે એટલે જમી લઈએ. જમીન કાઢીને પાછા હવે ભાગ્યા છે ડુંગળી ખેંચવા, કારણ કે ડુંગળી ખેંચવાની ઘણી છે ને ટાઈમ થોડો છે, એટલે જમીન તરત તરત જ ભાગ્યા ઉતારે કાંઈ કાંઈ જમી લીધું છે. ડુંગળી ખેંચવા મળી કાંઈ કાંઈ પાસે ડુંગળી ખેંચતા હોય તો જિલ્લાનો ફોન આવ્યો છે તો કે ખોડિયારમાં જવાનું કરવા જવાનું છે. હાલો બે બે જાય તો હું આવેલો જાઉં છું ખોડિયારમાં મંદિરે. આપણે છે કે પહોંચી જશે ખોડિયારમાં મંદિર પાસે. અને જો અહીંયા ધજારી તો અહીંયા ખોડિયારમાં મંદિરે તો ના જવાને જવાનું કરવા. ને જઈલો આવે છે તો એની વાટે આવી ઊભો છું. તો જઈલો આવે ને પછી બે બે વ્યા જાઉં. તો પંદર મિનિટ વીતી ને ત્યારે અમારા ભાઈ આવ્યા જાઉં.
પંદર મિનિટ લગી અહીં ઊભો ત્યારે પૂગ્યો છે ત્યારથી અહીંયા કાંઈ આગું નહીં હતું. તો હવે એમ બે ભાઈ જાવ અહીંયા ખોડિયારના મંદિરે લેતો હોય ને બધું નાળિયેર ને બધું. હાલો તો ચાલો હવે અમે ચાલવા મળીએ ડુંગરો. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ખોડિયારના મંદિરે. અને મંદિર હતું કે તે વાવાઝોડાનું પડી ગયું છે અત્યારે એમ છે. તો અત્યારે હવે જવાનું કરી લઈને દર્શન કરી લઈને એવું કરી લઈએ ને પછી વિયા થઈ જાય. એટલે એટલે બધો નજારો તમે જુઓ. જમવાનું ને એવું કરી લીધું ને ફોટા ને એવું પાડી લીધું છે ને હવે ધીમા ધીમા પાછા ભાગીએ આપણા કામે, કારણ કે આપણે ડુંગળી ખેંચતા કે તો નથી આપણે એમનામાં બી હાથે ધોવા ખોટે નહીં છે. ડાયરેક્ટ ફોન આવ્યો કે એટલે ડાયરેક્ટ વી દરશન કરવા ખોડિયારમાં. તો ખોડિયારમાં દર્શન કરી હવે ભાગી ગયા એટલે પાછા ડુંગળી ખેંચવા. જઈલે ના આવ્યો પણ જઈલો તો મને વાટમાં મેકીને વી ગયા, આગળ વી ગયા તો દેખ લો આપણે ઢાળમાં ડુંગરો હે કે દરેક મોટો હે. હા જઈલો આગળ વી ગયો, આમાં તો ગયા આગળ કોને ખબર. હલો આપણે એને આંબલી ગાડી બદલાવાની છે પાછી. ભાઈ તો અહીંયા ઊભા જો મેકીને વી આવે એકલા એકલા હતી. હાલો હવે હલો ભાઈ, આમ તો અહીં બોર પાકી ગયા તો જો તમારે તો બોરે પાકવા મળ્યા, તમારે પાકવા મળ્યા કેટલા ઉતરા? અહીં લા ઉતરા, ભૂલાઈ ગયું એટલી વારમાં. તો હલો, ગાડી બદલાવીને પછી આપણે વ્યા થઈ ડુંગળી ખેંચવાની. ઘેરે છોકરા નિશાળી લઈને ઘેર વ્યા થાય વગર મેં કે ગાડીની ચાવી આવી ગઈ, ગાડી બદલાવી લીધી. અરે હવે ચલો જૂની ગાડી લઈને ગયા, નવી ગાડી મારે લઈ જવાની ને જૂની ગાડી એ લઈને. હાલો પાછા હવની હવ જગ્યાએ વ્યા થઈ. એ વ્યા જાય ઘેરે ને હું વ્યા જાય ડુંગળી ખેંચવા.
હું અહીંયા તો ઘેરે નીકળ્યા લીલ, હવે આપણે લીલા લે
લેટ ઉજી છે ને
લે
તો તો તારે મોજું.
મોજે મોજ.
ઠીક, હાલો હવે આપણે નીકળી જઈએ એટલે ડુંગળી ખેંચવા. આપણે પાછા પગી ગયા છીએ ડુંગળી ખેંચવા ને અહીંયા આવ્યો ને તો સા આવી ગયો હતો, બરણીમાં ભરીને આવી ગયો સા. તો સા પાણી પી લીધા ને હવે પાછા મળીએ અધૂરા કેરા મેકી નવા કેરા ખેંચવા. તો અહીં એટલે એટલે પાછા મળીએ ખેંચવા. ઓલા કેરા હે કે ઓલા પણ એ લગી ખેંચેલા છે, તો એના પીડા રહેવા દેવો ને હવે નવા કેરા સડી જાવ, કારણ કે સા પાણી પીને હવે નવા કેરા. તો ડુંગળી ખેંચવાનું કરી દીધું છે બંધ, અને હજી અમારે એટલી ડુંગળી ખેંચવાની રહી ગઈ. જમો હા એટલે માંડીને ઠેઠ ઓલા હેઠા બધી, અને અહીંયા ખાલી ચાર પાટિયા ખેંચાય એ જ તે અડધા અડધા, તો એટલે હજી કાલ ખેંચવાનું થાય અત્યારે. અને અત્યારે હવે દિયા થઈ ગયો હોય તો હવે ભાજી ઘેરે. ફાઇનલ દોસ્તો, આ વાડી આવીને જમી કરીને અત્યારે હે કે જમી લીધા છે હાવ. ને છોકરા હે કે જો અહીં ખાટલે હે કે એ ફોનમાં જોવે છે બેન, જો ફોન ચાર્જ કર્યો કે ફોનમાં ચાર્જિંગ ખોટી ગયું ને જો કઈલા ફોનમાં જોતા હે ને
પાછા જોઈને આવતા.
ત્યાં બસા જોયા
અહીંયા છે, જોઈ લ્યો.
હેમાં
આમાં પાંચ પર પાંચ શું ચાલ
ચાર બસા કોને કોને જોયા?
અમને બાલ નો ખાલી જોયા હતા. બબલા ખાધા પછી ઓળખ આવ્યો.
હે
પગ ન કર્યો. એ તમારી જબા કાપી હશે.
બસ આજના વિડીયોમાં બસ આટલું જ. video ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તબ તક બાય બાય.